નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ dhoran 12 વિષય એકાઉન્ટ ચેપ્ટર નંબર 3 પાઘડીનું મૂલ્યાંકન PYQ series આપણી સ્ટાર્ટ થઈ ચૂકી છે. જોઈ ના હોય તો જોઈ લો, ચેપ્ટર નંબર 1ના ચેપ્ટર 2 આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. જાઓ અને જલ્દીથી જોઈ લો. બોર્ડ એક્ઝામ 2024ની અંદર આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સીધું પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરીશ. ખબર છે મને તમારો બોર્ડની એક્ઝામનો ટાઈમ બગડી રહ્યો છે, એટલે જ હું પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરીશ. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 3 પાઘડીનું જે મૂલ્યાંકન છે એની અંદર માર્ચ 2018ની અંદર પૂછાઈ ગયું છે. ઉદાહરણ નંબર 9 જે છે એમાં પ્રશ્ન નંબર 3, બરોબર? ઉદાહરણ 9નો પ્રશ્ન 3, બરોબર? પછી ઉદાહરણ 7 જે છે એ વેરી મોસ્ટ આઈએમપી થઈ જશે, બરોબર? ઉદાહરણ 7 ખાસ કરજો, જુલાઈ 2018, માર્ચ 2020, એ આપણું આઈએમપી થઈ જશે. શું થઈ જાય? આઈએમપી. કેમ આઈએમપી થઈ જાય વિદ્યાર્થી મિત્રો? ઉદાહરણ નંબર 9નો પ્રશ્ન 3 બી આઈએમપી થઈ જાય. કેમ આઈએમપી થઈ જાય? કારણ કે બહુ બધા વર્ષો થઈ ચૂક્યા છે આ ઉદાહરણ પૂછે, બરોબર? આવી રીતે આઈએમપી નીકળે. તમે કહો ને આઈએમપી કેવી રીતે બને? તો વિદ્યાર્થી મિત્રો, જે PYQ પ્રશ્ન હોય એ પ્રશ્ન બહુ દિવસથી એટલે કે બહુ બધા વર્ષોથી પૂછાયો ના હોય એ પ્રશ્ન પૂછાવાની ચાન્સીસ એના વધી જાય છે, બરોબર છે? અને જે પ્રશ્ન બોર્ડની એક્ઝામની અંદર વધારેમાં વધારે રિપીટ થાય ને એ બી આપણો આઈએમપી થઈ જાય. ઓકે, ચલો જોઈ લઈએ ઉદાહરણ નંબર 6 માર્ચ 2019ની અંદર પૂછાયો છે, બરોબર? પછી સ્વાધ્યાય પ્રશ્ન 3માં પ્રશ્ન 7 સ્વાધ્યાયમાં, ઓકે, પ્રશ્ન 3માં પ્રશ્ન નંબર 7 જુલાઈ 2019, માર્ચ 2022, જુલાઈ 2022, ત્રણ વાર પૂછાયો છે, જોઈ લેજો. ઓકે, પ્રશ્ન 3માં સ્વાધ્યાય પ્રશ્ન 10. પણ આ પાઘડીવાળા એટલા ઇઝી ચેપ્ટર છે, એટલે કે એ એક એટલું ઇઝી ચેપ્ટર છે, એમાં ઇઝી દાખલા છે, એની અંદર તમે આ બધે બધા દાખલા કરી શકો છો. ઓકે, પ્રશ્ન 3ની અંદર પ્રશ્ન નંબર 10 મે 2021માં પૂછાયો છે. પછી પ્રશ્ન 3માં પ્રશ્ન નંબર 12 જે છે એ ઓગસ્ટ 2020માં પૂછાયો છે, બરોબર? ઉદાહરણ નંબર 5 છે એ માર્ચ 2022ની અંદર પૂછાયેલું છે, બરોબર છે? અને એના પછી ઉદાહરણ નંબર જે 22 એટલે કે ઉદાહરણ નંબર 2 છે, ઉદાહરણ નંબર કયું? 2. ઉદાહરણ નંબર 2 તમારું જુલાઈ 2022ની અંદર પૂછાયું છે. અને ઉદાહરણ નંબર 4 માર્ચ 2023 એટલે કે રિસેન્ટલી જે પરીક્ષા ગઈ માર્ચ 2023ની એની અંદર પૂછાયું છે, એટલે કે આગલા વર્ષે 2023ની અંદર, બરોબર? માર્ચ 2024ની તમારી આવવાની છે. ઓકે, તો આ સ્ક્રીનશોટ લઈ લેજો અને ઉપયોગી રાખજો કે આની અંદર વિદ્યાર્થી મિત્રો અધિક નફાવાળી જે રીત છે એ તમારી વેરી મોસ્ટ આઈએમપી થઈ જશે, બરોબર?
તમને ખબર હોવી જોઈએ કે અધિક નફાની અંદર આ રીત આવે છે, સરેરાશ નફાની અંદર આ આવે છે, ભારિત સરેરાશ નફાની અંદર આ આવે છે, મૂડીકૃતની અંદર આ સૂત્ર આવે છે. સ્ટેપ યાદ રાખશો તો બધું જ યાદ આવી જશે. પણ વિદ્યાર્થી મિત્રો, જો તમે એક સ્ટેપ ભૂલી ગયા ને તો બધું જ ભૂલી જશો. એટલે જ કહું છું, ધ્યાન આપો, બરોબર? એકદમ ફોકસ આની અંદર રાખો. ખાલી આ એક મહિનો તમે આની અંદર ફોકસ રાખી લીધો ને તો વિદ્યાર્થી મિત્રો, પછી તમારે રમવાનું જ છે, એન્જોય જ કરવાનું છે, પછી તમારે ફોન જોવાનો જ છે. બસ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલની અંદર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનની જરૂર પ્રેસ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.